હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાઠિયાવાડી ટેસ્ટમાં સૂકા વાલનું શાક. રેગ્યુલર લીલા વાલનું શાક બનાવતા હોઈએ છીએ, તો આજે આપણે સૂકા વાલનું શાક બનાવવાનું છે અને શાક છે તેને કુકરમાં બનાવશું. તો કુકરમાં શાક બનાવશું તો શાક છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો સૂકા વાલનું ટેસ્ટી શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી સૂકા વાલ લીધા છે. તો સૂકા વાલને ધોઈ અને ઓવરનાઇટ પલળવા માટે રાખી દેવાના છે. આખી રાતમાં વાલ છે તે સારી રીતે પલળી જશે. આઠથી દસ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. વાલ છે તે સારી રીતે પલળી ગયા છે. વાલને ધોઈ અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો વાલને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં એક ગ્લાસ પાણી નાખવાનું છે. ટેસ્ટ અનુસાર નિમક નાખશું અને જે વાલ રાખ્યા હતા ધોઈને તે વાલ નાખવાના છે. કુકર બંધ કરી અને ચાર વિસલ થવા દેવાની છે. ચાર વિસલમાં વાલ છે તે સારી રીતે બફાઈ જશે. તો વાલ બફાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને ઝીણું કટ કરી લેવાનું છે. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને કટ કરી લેવાનું છે. વન ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે અને એક ઇંચ આદુનો ટુકડો લેવાનો છે. તો વઘાર માટે ત્રીસ એમએલ તેલ લેવાનું છે. મિક્સમાં હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછા એવા રાઈ જીરું લીધા છે અને મીઠા લીમડાના પાન લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ટેસ્ટ અનુસાર નિમક અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછો એવો ગરમ મસાલો લેવાનો છે. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ પહેલાં કટ કરીને રાખી દીધા છે. તો શાકની ગ્રેવી બનાવવા માટે મિક્સર જારમાં જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખવાનું છે અને જે લીલું મરચું રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે. તો આદુ અને લસણ રાખ્યા હતા તે નાખવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી નાખી મિક્સર જારને બંધ કરી અને ગ્રેવીને આ રીતે પીસી લેવાની છે. ગ્રેવીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો કુકરને ખોલી અને જોઈ લેશું. ગેસ બંધ કરી દેવાનો છે. તો વાલને ચેક કરી લેશું કે વાલ છે તે સારી રીતે બફાઈ ગયા છે કે નહીં. તો વાલ છે તે સારી રીતે બફાઈ ગયા છે. બાફેલા વાલનું પાણી કાઢવાનું નથી. તો વાલ અને વાલના પાણીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરી કઢાઈ મૂકવાની છે અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તો તેલ શાકમાં તમે વધુ કે ઓછું ખાતું હોય એ પ્રમાણે તમારે તેલનો ઉપયોગ કરવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે, તો જે રાઈજીરું રાખ્યા હતા તે રાઈજીરું, મીઠા લીમડાના પાન નાખવાના છે અને જે ગ્રેવી રાખી હતી તે ગ્રેવીને વઘારી લેવાની છે. ગ્રેવી વઘારી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો મસાલા નાખી અને મસાલાને મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને કન્ટિન્યુ તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. મસાલા છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો પેનને ઢાંકી અને પાંચ મિનિટ સુધી રાખી દેવાની છે. પેનને તમે આ રીતે ઢાંકી દેશો તો ગ્રેવીના છાંટા છે તે બહાર ઉડશે નહીં. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો ગ્રેવીમાંથી તેલ છે તે છૂટું પડી ગયું છે, એટલે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. ગેસને તમે હાઈ રાખશો તો કડાઈમાં ગ્રેવી છે તે તળિયે બળી જશે. તો જે વાલ અને વાલનું પાણી રાખ્યું હતું તે નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. કોઈ પણ કઠોળનું શાક તમે બનાવો છો અને તમારે શાકમાં ગ્રેવી વધારે રાખવી હોય તો તમે રેગ્યુલર પાણીનો ઉપયોગ કરો છો તો પાણી બને ત્યાં સુધી ગરમ કરીને જ શાકમાં નાખવાનું છે.
ગેસને મીડિયમ કરી અને પાંચ મિનિટ માટે કડાઈને આ રીતે ઢાંકી દેવાની છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ગેસ બંધ કરી દેવાનો છે. તો ઉપરથી જે લીલા ધાણા કટકીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા નાખી અને લીલા ધાણાને શાકમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે ઉપરથી જે ગરમ મસાલો રાખ્યો હતો તે ગરમ મસાલો નાખવાનો છે અને તેને પણ મિક્સ કરી દેવાનો છે. તો તૈયાર છે ગરમા ગરમ કાઠિયાવાડી ટેસ્ટમાં સૂકા વાલનું શાક. આ શાકને તમે રોટલી, ભાખરી અને રોટલા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે સૂકા વાલનું શાક જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે સૂકા વાલનું શાક બનાવીને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટન પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. તો કાઠિયાવાડી ટેસ્ટમાં સૂકા વાલના શાકની રેસીપી તમને સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.